પોરબંદરમાં સાડા ત્રણ વર્ષ બાદ વિમાની સેવા શરૂ થતા ધારાસભ્યની ઉપસ્થિતિમાં ખાસ બેઠક યોજાઈ. સાડા ત્રણ વર્ષ બાદ પોરબંદરમાં વિમાની સેવા ફરી શરૂ થઈ છે, ત્યારે આજે પોરબંદરના સાંસદ, પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં એરપોર્ટ ઓથોરિટી સલાહકાર સમિતિની ખાસ બેઠક યોજાઈ હતી. પોરબંદર એ ગાંધી જન્મભૂમિ અને સુદામા નગરી તરીકે વિશ્વભરમાં પ્રખ્યાત હોવાથી અહીં મોટી સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાતે આવે છે. આ ઉપરાંત ગ્રામ્ય પંથકમાં એનઆરઆઈની સંખ્યા પણ નોંધપાત્ર છે. ઓગણીસો એંસીના દાયકાથી પોરબંદરમાં મુંબઈ સુધીની વિમાન સેવા કાર્યરત હતી. ત્યારબાદ અમદાવાદ અને દિલ્હીની વિમાની સેવા પણ શરૂ થઈ હતી. જોકે કોરોના મહામારી દરમિયાન આ સેવા બંધ થઈ ગઈ હતી. સાડા ત્રણ વર્ષથી બંધ રહેલી આ સેવાને ફરી શરૂ કરવા માટે વેપારીઓ અને વિવિધ સંસ્થાઓએ રજૂઆત કરી હતી, ત્યારે પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયા અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના પ્રયાસોથી આ સેવા ફરી શરૂ થઈ છે. ત્યારે આજે એરપોર્ટના director Agarwal, manager Rana, collector Dhanani, municipal commissioner Prajapati, coast guard અને નેવીના અધિકારીઓ, પોરબંદર ફાયર વિભાગના આનંદ કુંડલિયા સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં એરપોર્ટ ઓથોરિટી સલાહકાર સમિતિની ખાસ બેઠક યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા સહિતનાઓએ એરપોર્ટના આગામી દિવસોમાં વધુ વિકાસ માટે માસ્ટર પ્લાન અંગે ચર્ચાઓ કરી એરપોર્ટના અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. આ ખાસ બેઠકમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપના મહામંત્રી અશોકભાઈ મોઢા, સાગરભાઈ મોદી સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા.
પોરબંદર એરપોર્ટ કમિટીની આજે એક મહત્ત્વની મિટિંગ મળી હતી. પોરબંદર સૌરાષ્ટ્રના સમુદ્ર કિનારે આવેલું એક મહત્ત્વનું શહેર, મહત્ત્વનું બંદર છે. પોરબંદરથી દ્વારકા અને પોરબંદરથી સોમનાથ, આ બંને મહત્ત્વના ડેસ્ટિનેશનને પણ પોરબંદર કોસ્ટલ હાઈવેથી જોડી રહ્યું છે. પોરબંદર એરપોર્ટના વિકાસ સાથે નેવી અને કોસ્ટગાર્ડ પણ જોડાયેલું છે. એમની પણ મહત્ત્વની જરૂરિયાતો એ પોરબંદર એરપોર્ટથી સંતોષાઈ રહી છે, જેને ધ્યાનમાં રાખીને પોરબંદર એરપોર્ટનો ટ્વેન્ટી ફોર્ટી સેવન યાની કે વિકસિત ભારતના સંકલ્પ સાથેનો માસ્ટર પ્લાન બનાવવા માટે આયોજન વિચારણા હેઠળ છે. આ આયોજનના આધાર ઉપર લેન્ડ એક્વિઝિશન કરીને એક મોટું એરપોર્ટ, જ્યાં એરબસ લેન્ડ થઈ શકે, જે જે એરપોર્ટ પર કોસ્ટગાર્ડ અને નેવીની પર્યાપ્ત માત્રામાં જગ્યાઓ હોય, જેથી કરીને કનેક્ટિવિટી સુનિશ્ચિત થાય, ડેવલપમેન્ટ સુનિશ્ચિત થાય અને આગામી દિવસોમાં પોરબંદરની રિક્વાયરમેન્ટ પબ્લિક ટ્રાન્સપોર્ટેશનને પણ આપણે સુનિશ્ચિત કરી શકીએ એ પ્રકારના માસ્ટર પ્લાન માટે આજે વિસ્તૃત ચર્ચા થઈ છે, જેના માટે થઈને તરત જ લેન્ડ એક્વિઝિશનનું કામ ચાલુ થશે. સાથે સાથે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાથી જરૂરી તાંત્રિક મંજૂરીઓ લેવાનું કામ પણ, માસ્ટર પ્લાન તૈયાર કરવાનું કામ પણ તરત જ ચાલુ થશે.